Shri sub divisional magistrate Danta તથા નાયબ પોલીસ અધિક્ષક ડીસા વિભાગ ડીસા તથા સુપ્રિન્ટેન્ડન્ટ નશાબંધી અને આબકારી બનાસકાંઠા પાલનપુર તથા પોલીસ ઇન્સ્પેક્ટર અમીરગઢ પોલીસ સ્ટેશનના ઓની હાજરીમાં નામદાર અમીરગઢ કોર્ટના હુકમ આધારે પરપ્રાંતીય વિદેશી દારૂના કુલ 72 ગુનાઓના દારૂના મુદ્દામાલનો નાશ કરવાનો હુકમ થયેલ હોય, જે હુકમ આધારે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી દાંતાનોએ આજ રોજ તારીખ 26/9/2024ના રોજ નાશ કરવાનો હુકમ કર્યો. જે આધારે કુલ 72 ગુનાઓમાં કબજે લીધેલ પરપ્રાંતીય વિદેશી દારૂ તથા બિયરની નાની મોટી બોટલો તથા ટીન નંગ 69,432, કુલ કિંમત રૂપિયા 1 કરોડ 63 લાખના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. Bureau report, Banas Ratna News.